મહેનત કરી હોય ને તાર નીકળે. બહુ હુકારો છે આમાં. એટલે હુકારો આવ્યો મને. હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ અને બધાને જય મુરલીધર અને બધાને જય શ્રી રામ. લોક ચાલુ કરીને આજે છે ને આપણે શ્રાવણ મહિનો પૂરો થઈ ગયો છે. કાલે વહી ગઈ છે અમાસ અને કાલે આપણો લોગ નહોતો બનાવ્યો અમાસનો, કારણ કે અમાસનો લોગ આપણાની પહેલાં આપણે જે નદીએ ગયા હતા ને અને બધા આજકાલ નદીએ જવાય મતું નહીં. અમુક જતા હતા પણ અહીંયા જોખમ કર્યો જેવું હતું નહીં, બહુ ગારો નહોતો અને પાણી પણ નદીમાં બહુ હતું. આજે કે અમાસી બીજા અમાસે પણ અમારે કાલે ઉજવી નાખી. અને વેધરની વાત કરીને તો વેધર પાછું વરસાદનું થઈ ગયું છે. બે દી તો માન હરખું રહીએ, પાછું વરસાદ આવ્યું થઈ ગયું તો બતાવું તમને. એવું થઈ ગયું વાતાવરણ પાછું. અને આજ છે ને ફાઇનલી આપણે ટીવીનો વારો છે, લઈ જવું છે. ફોન એવો થઈ ગયા, લઈ જાવ, વાંધો નહીં આવે, લઈ જાય રિપેરમાં. અને આ ચોટી ગયો સાને આગળ જો કાઢીને લઈ જવો છે. અટાણથી બેરિંગ આવી જાય, અમુક કર્યું હતું રિપેર આપણે, હવે નથી, હવે ચોટી ગયો છે. એટલે એને લઈ જાય, એમાં બેરિંગનો ધંધો છે, એ બદલાઈ જાય એટલે થઈ જાય રેડી. એટલે બનાવી લોકમાં. ફ્રેન્ડ, આ તડકો કેવો મસ્તીનો નીકળીને બેઠા છે ઇન્ડોરે. અને પંખો કાલે તો લઈ ગયો હતો રિપેરિંગમાં, આવી ગયો છે. ફિટિંગ કરતી હતો ને આ બેન અમારા હજી દવાખાને ગયા છે, એ બે દીમાં આવશે ટીવી બેન, કારણ કે એમાં પ્રોબ્લેમ છે ને બીજો કાંઈક આવ્યો છે, ભેજનું નહોતું દેખાડ્યું હતું કે આમાં કદાચ બીજો કંઈ ફોલ્ટ હોય મૂકીએ, બે દી સુધી રાખીએ પછી આવી જાય. તડકો એક નંબર નીકળ્યો, વાતાવરણ થઈ ગયું છે નોરતા જેવું, રીત થઈ ગયા ટાણે. લો, અને બપોર પછી જ આવું છે આપણે વાડીની મુલાકાતે. આજે માંડવી જવી છે. 28 નંબર આપણી બાજુવાનો કેવો છે એમાં કંઈ કંઈ કહે કે રોગ જેવું આવ્યું છે, હુકારા જેવું. બતાવું તમને કેવી રીતના રોગચાળો આવ્યો ને. બનાવ્યો લોગમાં લાઇટ બેન વહી ગયા છે કે સોલારમાં લાલ લાઇટ બને એટલે ખબર પડી જાય કે લાઇટ ગઈ છે, નકર લીલી હોય એટલે લાઇટ હોય, એમાં અમારી ખબર પડી જાય. એટલે બનાવી લોગમાં. બાકી તો હવે રસોઈનું કામ હાલે છે હજી. રસોઈ થઈ છે, રસોઈ ગિલકી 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 છે, ગિલકી.
શેનું કરવું?
ગિલકીનું શાક છે, ગિલકીનું. અમારે વહેલા થઈ ગયા તો શાકભાજીના તો હવે તો ગ્રોથ વધવા માંડ્યો આમાં. દૂધીનો વેલો છે, બુદ્ધિનો હોય તો આવી જાય. અને આ ગલકાનો છે. આપણે ગુલાબ જો આપણે ભાઈ હોય તો ફૂટી ગયો.
તડકો એવો મસ્તીનો હે, જમાવટ આવે. બન્યા રહ્યો લોગમાં. હા મિત્રો, આપણે જો આવી ગયા વાડી અને તો તમને બતાવું માંડવીમાં ફરવા આવ્યો છે ને ઉકારો, એટલે બતાવું તમે બન્યા રહ્યો લોગમાં. તો મસ્તીનું વાતાવરણ શું છે, એક નંબર. વરસાદ કેમ આ વયો ગયો એવું થઈ ગયું. એટલે માંડવીને નુકસાન બહુ દેખાઈ ગયું છે કે પાણી વધી ગયું એની હિસાબે હુકારો આવી ગયો છે. આ રહ્યું છે આમાં બતાવો, બન્યા રહ્યો. રસ્તા સુકાઈ ગયા છે હવે. જા રોગ આવ્યો તો થયું, માંડવી સુકાઈ ગઈ. તો જા હુકારો આવી ગયો. જા આવી રીતે હુકાતી જાય. હા, બિચારા ખેડૂતો કાંઈ તો કરે, દવા મારે છે, પણ આ રોકાઈ તો થાય ને, એનું કાંઈ નક્કી ન હોય. બહુ હુકારો છે આમાં. હેઠે પાંદડા બરતા જાય. ખેડૂતોને મહેનત માથે વહી જાય. આ મહેનત કરી હોય ને 4 મહિનાની. બહુ હુકારો છે આમાં. બતા રહ્યો તો હુકારો આવ્યો. આની ગોળ નથી વાંધો, આ રહ્યો તો આમાંય છે, હોય જ એમાં. અને આ માંડવી બહુ એટલે બહુ નબળી છે, કંઈ નથી. બાજુવાળાની માંડવી મસ્તી છે, એમાં કાંઈ વાંધો નથી. બેક્ટેરિયા બધું નહીં ખરા છે ને, એટલે કાંઈ વાંધો ન આવે. આ માંડવીમાં બહુ હુકારો આવી ગયો, પાછો એને ઈલાજ કરેલો છે. એટલે હુકારો આવ્યો માંડવી.
હાલો, જોઈ લીધું માંડવીમાં મગફળીમાં કેવો હુકારો આવ્યો છે. અને કપાસ છે ને, કપાસ એને તો પૂરું જ થઈ ગયું છે. હા, એટલે હુકાઈ ગયા છે. મગફળીમાં હુકારો આવી ગયો છે. આમાં કાંઈ નક્કી ન આવે. મોલ તો ઘીરે પૂગે ને ખેડૂતો તે સારું કહેવાય. બાકી જો અમારે ઝીંઝો હતો, ઝીંઝો ગાંડો તુરું બસ અટાણે બાટે કરી નાખ્યો અમારા કાકાએ. વારા પણ આજકાલ ગાયે ઘામ આવી છે. એટલે ઝીણું ઝીણું ખડ પાછું ઉગ્યું ને પાછું દવા મારશે ભરી જાય. એમાં વાવેતર કરવા ટાણે પાછું કરવાનું છે, ખેડ કરવી અટાણે. બાકી તો દવા એક નંબર લાગી ગઈ છે અમારે. ઝીણો ઝીણો બિયારો ઉગે પણ એ નળે નહીં, ખેતરમાં ચોખા હે. અને અમારા ડોબા બધા વયા ગયા છે અટાણે ઘીરે. તબેલો અમારો ઘીરે વયો ગયો છે. સામે બાંધ્યા છે બાપાના છે. આપણે જઈએ ઘંટારા. હમણાં વિડીયો ન બનાવતો, કારણ કે ગાડી હમણાં 2-3 દિવસે ડીમ હતી, વિડીયો ન બનતા. હવે બધા વાડીઓ દેખાય. હવે છે ને અમારે શિયાળામાં સીઝન ખુલે, મેળો ભરાય વાડીઓ બાજુ. બન્યા રહ્યો લોગમાં. હાલો, આપણે માંડવીનું જોવા જવું તો હું જોઈ દી કેવો છે સુકારો આવ્યો છે તે જોઈ મગફળીમાં. અને તો ગારી સુકાઈ ગઈ છે હાવ એટલે હાવ. હાલી બતાવું તમને મારા ખારભાઈ કેવા જાય છે ને. જો કેળા હાવ સુકાઈ ગયો છે. ગાડીઓ હાલી આવે ઘા કરે હે. જોઈ જાય ખારભાઈ. એનું નામ ખારો પડ્યો, કેમ પડ્યો નહીં તો મને નથી ખબર આને કઈ ખારો. તાજા નીર જેવા પાણી જાય છે. એમ તો એના નદીની ઘડે થઈ જાય છે. નદી તો હજી એમ ગયા જ નથી સાહેબ, જવાય એમ જ નથી. એને આ સાઈડથી લઈ જાય પાણી આવે, ફૂલ પ્રેસ છે. આ બધું છે ને ખેતરોનો નિતાર છે, રેસ ફૂટી ગયા છે એટલી બાજુ, આ સાઈડ નથી ફૂટ્યા, એના હિસાબે પાણી આવે છે. અને ગાડીઓ ઘા કરતી થઈ ગઈ છે ગાડીઓ. અને હવે આપણે છે ને વિડીયોનો કરી એન્ડ. વિડીયો સારો લાગ્યો લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો. આજે આપણે સ્પેશિયલ છે ને મગફળીમાંથી સુકારો આવ્યો ને તે જ જોવા આવ્યા હતા, કેવો સુકારો આવ્યો છે ને એ વિડીયોમાં બતાવેલ છે, એટલે જોજો. બાય.